ઉત્તરાખંડના કેદારનાથ જતા હેલિકોપ્ટરમાં અચાનક ટેકનિકલ ખામી આવી જતા હેલિકોપ્ટરને ઇમર્જન્સી લેન્ડિંગ કરાવવું પડ્યું. કેદારનાથ ધામથી લગભગ સો મીટર પહેલા હેલિકોપ્ટરની ઇમર્જન્સી લેન્ડિંગ કરવી પડી છે. હેલિકોપ્ટરમાં બેસેલા તમામ છ યાત્રીઓને સુરક્ષિત ઉતારવામાં આવી રહ્યા છે. પાયલટની સમજથી યાત્રાળુઓના જીવ બચી ગયા છે. આજે સવારે પણ ક્રિસ્ટલ એવિએશનનું હેલિકોપ્ટર સવારીઓને લઈને જઈ રહ્યું હતું, પરંતુ કેદારનાથ ધામથી સો મીટર પહેલા પહાડી ઉપર ક્રિસ્ટલ એવિએશન હેલિકોપ્ટરનું ઇમર્જન્સી લેન્ડિંગ કરાવવામાં આવ્યું હતું. ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓફિસર પાસેથી મળેલી જાણકારી અનુસાર પાયલોટ સહિત છ યાત્રીઓને સિરસી હેલિપેડથી કેદારનાથ ધામ આવી રહેલા ક્રિસ્ટલ એવિએશન કંપનીના હેલિકોપ્ટરમાં કોઈ ટેકનિકલ ખામીના કારણે લગભગ સવારે સાત વાગ્યે પાંચ મિનિટ ઉપર શ્રી કેદારનાથ ધામના હેલિપેડથી લગભગ સો મીટર પહેલાં ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડ્યું હતું. પાયલટના જણાવ્યા અનુસાર બધા જ યાત્રીઓ સુરક્ષિત છે.